સુરત શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાતમાં જણાવેલી પહેલ એક પેડ માં કે નામને સાકાર કરવા માટે એક સુંદર પહેલ હાથ ધરાઈ છે. સમાજસેવી dishaank punamiya અને pankaj sheth દ્વારા પાંચ હજાર વૃક્ષો રોપવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે, જેમાં પ્રથમ તબક્કા તરીકે શંખેશ્વર કોમ્પ્લેક્સ ખાતે એકસો એક વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. મેયર દક્ષેશ માવાણી અને અન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં આ પર્યાવરણીય અભિયાનને આજથી એક નવી દિશા મળી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પર્યાવરણ પ્રેમી સંદેશ 'એક ઝાડ માતૃભૂમિના નામે'ને અનુરૂપ રીતે સુરત શહેરમાં એક વિશાળ વૃક્ષારોપણ અભિયાનનો પ્રારંભ થયો છે. સમાજસેવી dishaank punamiya અને pankaj sheth દ્વારા પાંચ હજાર વૃક્ષોનું રોપણ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ અભિયાનની ભવ્ય શરૂઆત શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર, મજુરા ગેટ વિસ્તારમાં એકસો એક વૃક્ષો રોપીને કરવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે મેયર દક્ષેશભાઈ માવાણી અને એસપીઆઈબીના અધિકારી હરેશ મેવાડા ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ તબક્કાના આ મહાયજ્ઞમાં શહેરના વિવિધ મુખ્ય મહાનુભાવો, જેવું કે વોર્ડના કોર્પોરેટર નરેશ રાણા, રેશમાબેન લાપસીવાળા, પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાવલ, વોર્ડ પ્રમુખ સિદ્ધાર્થભાઈ શાહ, પૂર્વ વોર્ડ પ્રમુખ જિગ્નેશ ચૌહાણ અને સામાજિક આગેવાન મુકેશ મહાત્મા અને જૈન સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળીને વૃક્ષોનું રોપણ કરી પર્યાવરણ સંરક્ષણ માટે પોતાનું યોગદાન આપ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન pankaj sheth કર્યું હતું, જ્યારે અંતે dishaank punamiyaએ ઉપસ્થિત મહેમાનો અને ગ્રામજનોનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો.
શંખેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ જે કૈલાસનગર એરિયામાં આવ્યું છે, એ એક સોસાયટી છે. આઠ બિલ્ડિંગની આખી એક સોસાયટી છે, જે બસો મીટરનો રોડ લાગે છે. એ રોડની અંદર આજે અમે સંપૂર્ણ પોતાની જવાબદારી નિમિત્તે એકસો એક ઝાડનું વાવેતર કર્યું છે. એ ઝાડ એટલે કે અમારી માટે એક માં, એક માં કહેવાય છે. એક માતા કે નામ પે એક પેડનું આ આયોજન કર્યું છે. મોદી સાહેબે બે હજાર ચોવીસની અંદર આ મન કી બાતમાં કાર્યક્રમમાં કહેવામાં આવેલું હતું કે એક વૃક્ષ લગાવો અને એક માં કો ઉછેરો. એ રીતે આજે અમે એકસો એક માને ઉછેરવામાં આવ્યું છે. અને સુરત શહેરની અંદર સુરત રેલવે સ્ટેશનથી લઈને મજુરા ગેટ એરિયાની સુધીમાં આ એક જ એવી સોસાયટી હશે કે આવતા એક મહિનાની અંદર તમે જે કોઈ બી માણસ અહીંયાથી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં, આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે. કેમ કે એકસો એક પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું મજા આવશે.
દરેક રોપેલું વૃક્ષ એ માત્ર એક છોડ નથી, એ છે ભવિષ્ય માટેની આશા, સ્વચ્છ હવા, ઠંડક આપતો છાંયો અને પર્યાવરણ પ્રત્યે આપણી જવાબદારીનો જીવંત દાખલો. સુરત શહેર ફરી એકવાર એક ઉત્કૃષ્ટ પહેલનો સાક્ષી બન્યો છે, જ્યાં નાગરિકો અને સંસ્થાઓ સાથે મળીને હરિયાળું ગુજરાત ઊભું કરવાની દિશામાં એક મજબૂત પગલું ભરાયું છે. ચાલો આપણે પણ સંકલ્પ લઈએ, એક ઝાડ માતૃભૂમિના નામે. બસ એક છોડ, જે ભવિષ્ય માટેની ભેટ બની રહેશે.